નમસ્કાર, મીનાક્ષી રાવલ, Janfariyad ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં સ્વાગત છે આપ સર્વનું. મિત્રો, કહેવાય છે કે એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે. એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે, એટલે કે શિક્ષકને માસ્તર કહેવામાં આવે છે. આજે પણ આપણા જૂના શિક્ષકો આપણને ખૂબ યાદ આવતા હોય છે. આ વ્યવસાયમાં પણ વિકાસની હરણફાળ ભરતા તેના સંબોધનમાં પણ ફેરફાર જોવા મળ્યા છે. સંબોધનમાં પણ ફેરફાર જોવા મળ્યા છે, જેવા કે માસ્તર, શિક્ષક, ટીચર, સર હવે તો આવી ગયું છે. વર્ષો પહેલાં એ ગુરુ સ્થાને ગુરુજી કહેવાતા હતા. ગુરુકુળ આશ્રમમાં ભણાવે તે ગુરુજી કે ઋષિ. મા બાપનું કાર્ય જ્યાં પૂર્ણ થાય ત્યાંથી શિક્ષકનું કાર્ય આરંભ થતું હોય છે. તેથી શિક્ષક તેના કાર્યો સંપૂર્ણ સજ્જ અને સજ્જતાવાળો જ હોવો જોઈએ. જો આમ ન બને તો વર્ગખંડના બાળકોનું ભવિષ્ય પણ રૂંધાય છે. બાળક પર મા બાપ પછી સૌથી વધુ પ્રભાવ શિક્ષકનો જોવા મળે છે. શિક્ષક જ બાળકના જ્ઞાનરૂપી મૂળિયા મજબૂત કરે છે. જીવનમાં શિક્ષકોની ભૂમિકા સર્વોપરી હોય છે. અને મિત્રો, શિક્ષક એટલે સી એટલે શિસ્ત, ક એટલે કરુણા અને ક્ષ એટલે ક્ષમા કહેવાય છે. પણ મિત્રો, આજના આ જનરેશનમાં શિક્ષક જ વિદ્યાર્થીઓનો ભક્ષક બને છે. શિક્ષક જ વિદ્યાર્થીઓનો ભક્ષક બને છે. શિક્ષણમાં તો ભ્રષ્ટાચાર છે, શિક્ષણમાં પણ રાજકારણ જેવો ભ્રષ્ટાચાર છે, પણ શિક્ષક જ જ્યારે ભક્ષક બને છે વિદ્યાર્થીઓનો, ત્યારે શું હાલત થાય છે શિક્ષણની? આખા શિક્ષણ જગતને બદનામ કરી નાખે છે. એમાં સારા સારા શિક્ષકો પણ બદનામ થઈ જાય છે. ગુજરાતના શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટનાઓનો સિલસિલો ચાલુ જ રહ્યો છે. એક તરફ સમાજ શિક્ષકોનો આદર્શ માને છે, એક તરફ સમાજ શિક્ષકોને આદર્શ માને છે, ત્યારે બીજી તરફ શિક્ષકો દ્વારા જ વિદ્યાર્થીઓ પર અત્યાચારના કિસ્સાઓ સામે આવતા શિક્ષણ વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા થાય છે. ફેબ્રુઆરી મહિનામાં અમરેલીથી શરૂ થયેલો શિક્ષકોના કાળા કરતૂતોનો સિલસિલો બોટાદ સુધી પહોંચ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ સુરક્ષિત નથી તેવો ભયજનક સંદેશો સમાજમાં ફેલાયો છે. ગુજરાતમાં ફરી એકવાર શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. અમરેલીમાં શિક્ષણ જગતને લાંછન લગાડતો કિસ્સો સામે આવ્યો છે. શાળાના શિક્ષક વિરુદ્ધ બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. શાળાના શિક્ષક વિરુદ્ધ બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર 8 દિવસથી ઓફિસમાં બોલાવી દુષ્કર્મ આચરતો હોવાનો આરોપ કર્યો છે. પોલીસે આરોપીની અમરેલી તાલુકામાંથી ધરપકડ કરી છે.
એક પછી એક સામે આવી રહેલા શિક્ષકોના આવા કાળા કરતૂતો શિક્ષણ જગત માટે ખતરાની એક ઘંટી સમાન છે. વારંવાર બનતી આવી ઘટનાઓથી વાલીઓમાં ચિંતાનો માહોલ ફેલાયો છે અને શાળાઓમાં બાળકોની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા છે. સરકાર અને શિક્ષણ વિભાગે આ મામલે ગંભીરતાથી ધ્યાન આપવાની અને શિક્ષકો પર કડક કાર્યવાહી કરવાની જરૂર છે, જેથી શિક્ષણ જગતની પવિત્રતા જળવાઈ રહે અને વિદ્યાર્થીઓ શાળામાં સુરક્ષા અનુભવી શકે. નિર્માણ અને પ્રલય જેની ગોદમાં ઉછરતા હોય અને ગુરુનો દરજ્જો જેને આપવામાં આવ્યો હોય તેવા શિક્ષક આ પ્રકારની હરકત કરે એ ખરેખર સમાજ માટે કલંકરૂપ છે. મિત્રો, આપનું પણ શું કહેવું છે અવશ્ય કોમેન્ટમાં જણાવજો. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.